લે આ રમતુજી ને ભણો ઘોડી લાવવાની વાત કરી, પૈસા તો એવન પાન હોતા નહીં ને આ ઘોડીને બોડીને ઊભું કર્યું હોય ને કોક કારણ તો સજ ઓન પહાણ. મોનો ના મોનો આ હીરો ઈવાના પહાણ જ છે. બોલો, પણ આ મોનતા નહીં, પણ ઓને મનાવા છે એવી રીતે ખબર નહીં પડતી. ઓનો કોક તો રાજ છે. જવા દો, ઘોડી બોડી લાવવા દો.
એ ભોળા, ખાવા રહ્યો તો નહીં?
બોલો મોમા.
તું તો ફટફટ ઊભો થઈને આવતો રહ્યો.
હું ખાય મોમા?
કેમ?
ઉપર રોટલો ને મરચું પડ્યું ખાલી.
એ જે હોય ખાઈ લે કે હવે બે દાડા જ ખાવું હોય કે હુકુમ હારું હેડ, ના ખાવું તો કોઈ નહીં, હારું જ છે.
મને ના ભાવે એવું મોમા. હું તો આ ઊંઘ્યો ભૂખ્યો.
આ હું તો ધરાઈને ખાઈ લીધું, આ ઊંઘ્યો.
હું જો તાર કઈ ખાઈ લીધું.
એ હું નહીં જવાનું, થોડા થોડા જાગતા રહેજો. માં વસ્તી પડ્યું હોય
મને ઊંઘ ચડી મોમા, આજ તો ઊંઘી જવાનું. તમે જાગતા રહેજો.
નકર જો આપણને આજે આવે ઊંઘ બરોબર નહીં, આપણે હલવાના નહીં. પેલો
તમારા માટે મેં ચેટલા ઉજાગરા કર્યા તમને ખબર હે?
એ ઉજાગરા, પેલો હવે બે દાડા ઉજાગરા કરી લે ખાલી.
ના તો આજ તો ઊંઘવા, આજ તમે જાગી રહેજો.
એ પેલો હીરો પડ્યો ને તેવા જાગતો રહેજો થોડો. મને આવે ઊંઘ, હું ઉઠવા નહીં હવે.
હું એ નહીં ઉઠું હું જોવા, આજ તમારે ઘર રાખવાની હે.
આ ગરમી લાગે હા, આટલો આટલો વરસાદ થયો તો હે હજી ગરમી લાગે. ઓઢું ના તો મચ્છર કરડી, એટલે મચ્છર કરડી ના ઓઢું તો તાપ લાગે.
શું થયું મોમા? તો મેં કીધું આ સાઈડમાં હવે કરવા દો બે દાડા.
કરડવા દેતા હે, પી લો જેટલું લોહી પીવું એટલું. હવ હા, કરડી લો બે દાડા જેટલું કરડવું હોય એટલું. એટલો હીરો વેકા હતો ને, કાચ વાળું બનાવવું હોય, મેં એસી લગાવી, ચાલુ કરીને જ હુઈ રહેવું ફૂલ કરીને.
હજી વેકો તો ખરી મોમા.
ભણાવો બોલ્યા આગળ હુઈ જાય, ઊંઘવા દે તારે તું.
હા તો ઊંઘી જાઓ. હું ઉઠવાનું નહીં, હું ઊંઘ્યો પછી ગયો.
અરે પડ્યો રહેજે તું તાર 12 વાગ્યા સુધી.
2 વાગી ગયા, હજી કાકુ તો ઉઠ્યા નહીં હોય છે. યુવાન એક તો શિખર કેટલા ઊંઘ ભરી હીરાનું ખબર પડી ત્યારથી ઊંઘતા જ નહીં, આડું હુઈ જાય. ત્યાં કાકા ઉઠો કે હેડો કે હું જવા નહીં ચોરી કરવા?
હું હા. અલે આજે તો 9 વાગે પણ હા જઈએ.
અરે 2 વાગ્યા, હું 9.
અલ્યા ના ના
તમે કાકા જાણો ઊંઘવાનું હોય તાણે ઊંઘતા નહીં, ના ઊંઘવાનું એટલે ઘણા રાત ખેંચીને લાયો હોય તો બધું
ના, ચાદર લાયો હેડ.
ચોરી કરવા જઈએ, કોઈ ખાવાનું નહીં કણ.
અલ્યા પણ એમ નહીં કેતો
કોઈ પાડી જાય ને તો હમણાં અવળું વેમાઈને આપણને તોડી નાખી ગામવાળા.
બરોબર,
આપણને 50% લે
પણ આપણો 50% નહીં લેવો, ડાયરેક્ટ હીરો જ ઉઠાઈ લે આખો.
હીરો જ ઉઠાવવાનો. અને એરા વખતે શું કહેતા કે અમે મમ્મો ભણો ને તમે ત્રણ ભત્રીજો જો જાય
અને હું કહું શું કે તમે ભત્રીજા કે ભાગ આલવા ના જ પાડી રહ્યા ચોખ્ખું.
એટલે ભત્રીજો બહુ ચાલાક,
પણ હું તને કહું પણ એ રમતુજી પાછા વિલની તને ખબર હે? ચોરમાં ચોરી રહ્યા એટલે આપણે ઘર ચોરના ઘરમાં ચોરી કરવી એટલે હો હો વિચાર કરવો પડે.
ચોરના ઘેર ચોરી કરવા જઈએ આપણે. હો રાખવું પડે.
ભત્રીજા હવે આઈ બુદ્ધિ
હા કાકા, એ તો તમે ના ખવડાવી દૂધી, મારા કાકાને ખવડાવી દૂધી એટલે આવી બુદ્ધિ.
હોય આણી હોય આણી તો થાય પાલ્લી.
હા
ભત્રીજા, જો ચોરી કરવાની તો આપણે ના નહીં, બરોબર?
હા કાકા. હા
ચોરી કરવા આપણે જઈએ, હું રમતુજી જોડે ઉભો રહ્યો, બરોબર?
હા
પણ મેન વસ્તુ શું હોય કે તું જોય ને એટલે અવાજ લગારે આબુ ના જોવો.
હા, એનો આઈડિયા છે તમારા ભત્રીજા જોડે. બીવા નહીં, ચપ્પલ હાથમાં લઈને જોઈ હું.
લગાય રમતુજી કેવા તને ખબર હે? ખાલી એક એ આમ ઉંદેડું ખાલી ફરકે ને તરસ વસ ખુલી જાય.
આવો આમ
હે, તને ખબર નહીં હોય.
એમ આજ તો બે ભોનમાં ઊંઘ્યા છે.
જોજે પાછો કોઈ દેખાતું જ નહીં ને. મને જોવા દે બરોબર.
જોજો બરોબર. કાકા
લાગે લાગે તો લગભગ જોજે. હું કહું
ખોલો ખોલો ખોલો,
ભત્રીજા,
કુદીન પડું. આ ખાધું તમે આગળ તો
અલે હે, અલે પૂરી ના પડાય, તને ખબર જ પડતી નહીં.
તો ખોલો કરતા.
આમ પેલા રમતુજી જાગી જાય તો આપણે બે બે બૈરા ફાડી નાખશી.
અરે ખોલો તને જલ્દી જલ્દી.
બરાબર, હું ખોલું તું અવાજ આવશે ને, અવાજ ના બજે.
આ નહીં આવો ખોલજો ને જલ્દી જલ્દી. તો મને 15 કરોડ આવી જાય, મને રહેવાતું નહીં હોય.
એટલે તારું મારું ફોન છોડી નાખી જવું પડશે. જોજો. હું કહું જોવા ને તો બોટું બોટું જેવું પડે.
આ પડી લાકડી લઈને જ આવી જાય.
જો હા,
તમે જતા રહો, જતા રહો.
હું કહું પણ અબ તક હું કહું હું રમતુજી જોડે ઉભો રહ્યો, બરોબર? બોલ્યા વગર સોમસામ સળગ જાજે. જો રમતુજી ઉઠી ને એકી લાકડી હું રમાડી નાખું એમ.
જજો જલ્દી જજો જજો જલ્દી જજો.
ભત્રીજા, તને કેવું લાગે, જાગી રહ્યા છી રે?
હા કાકા, જાગી જ જાય, ખૂંખારો ખાધો એટલે.
હા, મને એવું લાગ્યું કે આજ આપણો બૈડા ફોરા, મને તો એવું લાગ્યું.
ના પણ કાઠું થઈને જોવું તો પડશે.
એક કામ કર કે, એક કામ કર, હું આટલો વર રાખું, તું જોતાય.
એટલે ભત્રીજો ખાય લાકડીઓ.
એટલે મારે ટૂંકો પાડજે, એકી ફેરા તારા કાકો તરત આવી જાય, તને ખબર નહીં.
તે દાડે મને જ માર ખવડાવી હતી રમતું બાબુ જોડે.
તું ખાલી જા ને યાર, જલ્દી દોડ ફટાફટ. એ તો કહું કન જ્યાં હી, પણ એ દાડ રમતુજી બહુ વિલન છી, ખબર નહીં ભત્રીજા ન. એ દાડ ચાર વાળતા વાળતા બૈડા લાલ કરી નાખે ને, આ તો હીરો લેવાનો હ, હાથમાં આવી જાય તો મારી મારી બૈડા લાલ કરી નાખશે.
કાકા એકદમ હુઈ જાય, નાગોર થઈને પડ્યા.
આમ
હવે સીધો હીરો લઈને સીધું ઘેર જવાનું, બીજું નહીં.
એ નહીં પણ ભત્રીજા, હું કહું ભણ, તને એવું લાગે છે હુઈ રહ્યા, પણ મને હારું ફળક જાતી નહીં.
જલ્દી હેડો. હા બોલો જલ્દી. ના ના, હુઈ જાય કમ્પ્લીટ, બધું જોઈને આવ્યો.
સાચું ભાઈ, કોરે ભટ ફરે તું લેરતા.
હેડો, બધું કોરે મોર.
ભત્રીજા ઉભરે
હા કાકા. હુઈ જાય.
મને જોવા દે પેલા.
હુઈ જાય.
ફાડી તો પડી લે સાઈડમાં.
ઈએ હુઈ જાય.
લાકડો બાકડો બોલી છે લગ લગે નહીં. હું કહું ભર
હા.
એક કામ કર, તું જા, હું રમતુજી જોડે ઉભો રહું, બરોબર?
હા. તમે મને લીધા વગર પટ્ટી ના મારતા.
હા તું જા જા, તું હેઠ. કદી નહીં છોડ, હમણાં લઈને આવો. સવારે ઉઠતી હોય તો જો જો તો ભા પેલો હીરો લેવા જા. અને ભોળો હીરો લેવા જ્યાં નહીં કે બોખા ઉડ્યા નહીં.
જો કે કાકુ ઉભા રે એક મોકલે અમન હીરો લેવા, પણ ખબર તો કઈ મને જૂતો લઈને જવું, એવો હીરો અહીંથી લઈને ફરાર થઈ જવું, મને તો ખબર પડે આખી રાત બેહી રહી કણ એવા ને એવા યાર. એ શંકર ભગવાન, 15 કરોડ નો માલ માર હાથમાં, આ પેટી અને આ રહ્યો 15 કરોડ નો માલ. તો જાય 15 કરોડ, 15 કરોડ કેવો ચમક. મિલ મિલ મિલ. ના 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 ના, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. આ મેલો હોય લે તો હવે હીરો ભોણા કે તાર મોમાં આલજે ઢેખા.
એ રીતે એક બૂટે પાડી દઉં, કઈનું પડી પડી અલલ કરે હ. પણ ઉરે રમતુડા પાડા ખબર જ પડતી નહીં.
આ વળી કઈનું જીવ હજી આવ્યું નહીં છે. આ મારો બેટો રમતોડું જાગી જાય, મને મારી મારી તોડી નાખશે એમાં હાલ. અને હજી વળી નહીં આ. ઓહો, કેવા ઊંઘ્યા. હુઈ રહો, હુઈ રહો, તમે તો બરોબર ઊંઘો કાઢો. સવારે રાળ જ છે. એટલે આવી ગયો ભત્રીજા.
જલ્દી કાકા, જલ્દી કાકા. આટલી બધી બીક લાગતી હોય ને તો તમારે ઘેર જ રહેવાય.
લે, આ તારો કાકો અંગાત કદી બીવાય? લે હું તું એ યાર ભત્રીજા, કાકાની આબરૂ કાઢી યાર.
અરે હું જૂતો ને બૂતો બધું હાથમાં લઈ બંધ થઈ ગયું. હેડજો.
અલે આ ભત્રીજા, તને મોની ગયો હું.
હા તો બોલો કે તમે.
એ નહીં, હું તને મોની ગયો.
હા
આપણે બે તો સવારે ભેગા થવા જાય તો મારા બધા કઈ બધું જોઈ લીધું.
કાકા, મેં એવું કર્યું તમને નહીં ખબર?
કેવું કર્યું?
ડબ્બીમાં પથરો મેલ્યો આખા રમજો ખાતો. હેડો હેડો જલ્દી.
વાહ ભત્રીજા વાહ. ભત્રીજા,
હા કાકા.
હું કહું, આ બધું તું કઈ જોઈ જતો?
હા, એ તો ભત્રીજાને બાદ જેવી નજર છે, ખબર.
ખરો મારો ભત્રીજો. પેલા રમતુજી રે, હું આમ કુદાડતા હતા, હું આમ કુદાડતા હતા. તું ફટાફટ હીરો બતાવજો પણ.
હા જો ને હીરો જુઓ તમે, તાર ડૂચા ભરવા ભરો.
હા, હીરો લા, હીરો લા, લા, જલ્દી જલ્દી ફટાફટ જો ભાઈ. ઓહો હો, હા મારો હીરો, હા મારો હીરો, હું ચળકા.
આ રહ્યો
હા હા હા, આ તો મારા 15 કરોડ આ બોમ્બે ભેગા થઈ જવાનું લઈને.
15 કરોડ નો છે, ચમક જ ને. લાવજો લાવજો, તમે બોમ્બે જતા રહ્યા બે બે.
હરજે ફટાફટ.
હા, મારું મેહોણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે 2.